આજે આપણી પાસે આવી છે bolero pikap tepet કરવા માટે. ગાડીમાં ટકટક બહુ અવાજ સાઉન્ડ હતો, તેની માટે આપણે ટેપેટ કવર ખોલીને કમ્પ્લીટ ટેપેટ કરીશું. તો પહેલાં પિસ્ટન ટોપ ઉપર આવે એમાં પહેલો, બીજો, ચોથો અને છઠ્ઠો ત્રણ વાલ સેટિંગ કરવાના છે. એની પછી બીજો રાઉન્ડ જ્યારે ઘુમાવી ત્યારે બીજા રાઉન્ડમાં આપણે ત્રીજો, પાંચમો, સાતમો અને આઠમો એ રીતે આઠે આઠ વાલ સેટિંગ કરવામાં આવે છે. તો આપણે આ પહેલાં ચારે ચાર વાલ સેટિંગ કરી દેવું. જો કે આમાં બહુ વધારે પૂરતી પ્લે છે, એના કારણે સાઉન્ડ વધારે છે. તો આપણે ગેસ પ્રમાણે ટાઈટ કરીશું, બહુ હાર્ડ નહીં ને બહુ ફ્રી નહીં. તો આપણે જે પહેલાં રાઉન્ડના જે આ ચારે ચાર વાલ કમ્પ્લીટ સેટિંગ કરી દીધા, બીજો પિસ્ટન બીજી ફેર ટોપ ઉપર લેવી. એક આટો ફરે ત્યારે ચાર વાલ સેટિંગ થાય ને બીજા આટે બીજા ચાર વાલ સેટિંગ થાય. ખાસ ધ્યાન રાખવું, કાં તો પુલી ઉપર ટાઈમિંગ મેળવીને કરવું અથવા તો ઓટોમાઇઝર ખોલીને. આપણે ઓટોમાઇઝરમાં કામ હતું એટલે ઓટોમાઇઝર સર્વિસ કરાવવા મોકલ્યા છે, એટલે ઓટોમાઇઝર ખોલ્યું એટલે વધારે સરળતાથી કામ કરી શકાય, નકર તો પછી ટાઈમિંગ મેળવીને કામ કરવું પડે છે. તો આપણે આમાં ઓઇલ ગેજ નાખીને પેલો પિસ્ટન ટોપ ઉપર લઈ લેવું, જેના કારણે આપણે ચાર વાલ સેટિંગ કરી શકીએ. પહેલાં ચાર વાલ સેટિંગ કર્યા છે, હવે બીજા રાઉન્ડમાં બીજા ચાર વાલ સેટિંગ કરીશું. આપણે 14 નંબરની નટ આવે, નટ ખોલીને પેશેક દ્વારા વાલ સેટિંગ કરીશું. તો ચૌહાણ મોટર ગેરેજમાં આવા વિડીયો જોવા માટે અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કામ કરાવવા માટે અમારો સંપર્ક કરો. અમારા વિડીયોમાં જોઈ શકો છો બીજા રાઉન્ડ ટોપ ઉપર આવી ગયો છે. ત્રીજો, પાંચમો, છઠ્ઠો અને સાત અને આઠ, આ ચાર ચાર વાર આપણે સેટિંગ કરીશું. આઠે આઠ વાર સેટિંગ થયા પછી કોઈ જાતનો સાઉન્ડ રહે નહીં ને મિસફાયરિંગનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. સવારે જ્યારે તમારી ગાડી સ્ટાર્ટિંગમાં સેલ્ફ લાંબો ક્યાં આવતી હોય અથવા તો સફેદ ધુવાડાનો પ્રોબ્લેમ રહેતો હોય તો આના કારણે ટેપેટ કરવાથી સોલ્વ થઈ જાય છે. તો આપણે 14 નંબરનું રિંગ અને ડિસમિસ દ્વારા આપણે કરીશું અને ગેજ હોય તો ગેજ અથવા તો પોતાના અંદાજ ઉપર સેટિંગ કરવાનું રહે. તો અહીંયા આપણે આઠ આઠ વાળી સેટિંગ કમ્પ્લીટ કરી નાખવી. થોડીક વાર લાગે પણ નિરાંતે કામ કરીએ તો વધારે કમ્પ્લીટ કામ થાય. ઉતાવળમાં કામ બગડે, તેની માટે ટાઈમ પણ બહુ હોવો જરૂરી છે. ઉતાવળમાં અમુક ગાડીવાળા આવે કે બહુ ઉતાવળ કરો કાંઈ કા, તો ગરમ ગાડીમાં કોઈ દી ટેપેટ સેટ ન થાય. ગાડી ઠંડી ગાડીમાં હંમેશા ટેપેટ સેટિંગ કરવા જરૂરી છે.
પ્લે બહુ ખૂબ જ ચેક કરવી જરૂરી છે, બહુ હાર્ડ નહીં, બહુ ફ્રી નહીં. અમુક કરતા હોય કારીગરો પોતાના હાથે, પણ એમાં કંઈ બહુ મજા ન આવે, આ પાકા પાયે કામ થાય. છેલ્લા વાલમાં આમ થાય બહુ કેવર આવે તો બોક્સ પણ તો ન આવે, રિંગ પણ જ તે થોડુંક કેવર આવે. તો અહીંયા આપણે આઠે આઠ વાલ સેટિંગ થઈ ગયા છે, કમ્પ્લીટ કમ્પ્લીટ.